આગામી શનિવાર 7મી જૂનના રોજ મુસ્લિમ બિરદારો બકરી ઈદના તહેવારની ઉજવણી કરનાર છે, ત્યારે બકરી ઈદના તહેવારના સમયે અસામાજિક તત્વો કોઈ ટીખળ ન કરે તે માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરત શહેરમાં બકરી ઈદના પવિત્ર તહેવારની ઉજવણીને લઈને આ અઠવા પોલીસ મથકમાં કડક સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવાઈ રહી છે. તે દરમિયાન શાંતિ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એ માટે પોલીસ તંત્રએ ખાસ આયોજન કર્યું છે. અઠવા વિસ્તારમાં લોકોના વધુ સંખ્યામાં ભેગા થવાના અનુમાનને કારણે અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવ્યું છે. મુખ્ય રસ્તાઓ, મસ્જિદો, જાહેર સ્થળો અને ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસ વધુ જોવા મળી રહી છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને વધુ મજબૂત બનાવવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવાઈ રહી છે. આ ડ્રોન કેમેરા દ્વારા ઉપરથી લોક જમાવટ અને સાવચેતી રાખવા સહિત સંભવિત સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સ્થાનિક સમાજના આગેવાનો અને મસ્જિદના પ્રતિનિધિઓ સાથે પણ સંવાદ સ્થાપવામાં આવ્યો છે, જેથી તહેવારોનો ઉત્સાહ શાંતિપૂર્ણ રીતે ઉજવાઈ શકે. ટ્રાફિક વ્યવસ્થા માટે પણ ખાસ પોલીસ કર્મચારીઓની ટીમ તૈનાત કરાઈ રહી છે. અઠવા પોલીસના આ સક્રિય પગલાઓ તહેવાર દરમિયાન કોઈપણ અસામાજિક તત્વો કે અશાંતિ ફેલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટેની તૈયારી દર્શાવે છે. અઠવા પોલીસનો સંદેશ શાંતિપૂર્ણ ઈદ ઉજવવાનો, કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ જોવામાં આવે તો તુરંત પોલીસનો સંપર્ક કરો તે પણ જણાવ્યું હતું. તો બકરી ઈદને લઈને ઝોન 4 પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા. બકરી ઈદના તહેવારને લઈને 50થી વધુ પોલીસ કર્મચારીઓને સાથે રાખી પેટ્રોલિંગ કરાયું હતું. સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ પેટ્રોલિંગ કરાયું હતું. ડ્રોન કેમેરા વડે પણ સર્વેલન્સ કરાયું હતું.
હા, આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ તથા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ ઝોન 4 ડીસીપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સાથે અઠવા પોલીસ સ્ટેશનના 50થી વધુ બાઇક સવાર પોલીસ અધિકારી મિત્રોએ અઠવાના સંવેદનશીલ વિસ્તારોમાં બકરી ઈદ નિમિત્તે પેટ્રોલિંગ કરેલું અને ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરવામાં આવેલું. આ બકરી ઈદનો તહેવાર છે એ શાંતિથી પૂર્ણ ના થાય ત્યાં સુધી એ પોલીસનું પેટ્રોલિંગ અને અસામાજિક તત્વો વિરુદ્ધમાં અટકાયતી પગલાંની વગેરેની કામગીરીઓ ચાલુ રહેશે. અને મીડિયાના મિત્રો થકી અમે સુરત પોલીસ આપ સૌને સંદેશો આપવા માંગીએ છીએ કે સોશિયલ મીડિયા પર ચાલતી અફવાઓને ધ્યાનમાં ના લઈ અને લોકલ પોલીસ મારફતે વેરીફાઈ કરાવી અને પછી જ આગળ ફોરવર્ડ કરશો એવી અપેક્ષા સાથે જય હિન્દ.